નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદીના સમાચાર આવી ગયા છે, જે મિટિંગની રાહ જોવાઈ રહી હતી, જે અમેરિકામાં ચાલુ થઈ ગઈ છે. સોના ચાંદીના ભાવમાં મોટા એંધાણ. લેબનોન તરફથી થયેલા મિસાઇલ હુમલામાં બારના મોત પછી ઇઝરાયેલ આગબબૂલા થઈ ગયું છે, જેના કારણે નવું યુદ્ધ થવાના કારણો વધ્યા છે. મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય સ્તરે દબાણ વધતું જોવા મળી રહ્યું છે ચાંદીના ભાવની અંદર. તો મિત્રો, અત્યાર સુધી ચાંદીના ભાવની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો, પરંતુ આજે પણ સોનાના ભાવમાં અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો માહિતી મેળવીએ ચાંદીના બજાર ભાવની. ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની અંદર સતત ઘટાડાની વાત કરીએ તો મિત્રો, આજે માર્કેટની અંદર મુખ્યત્વે દસ ગ્રામ ચાંદી પાકા બિલની સાથે વાત કરીએ તો મિત્રો, આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને ચુમ્માલીસ રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર ચારસો ને ચાલીસમાં, જ્યારે એક કિલો ચાંદી ચોર્યાસી હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ તરફથી ઘટાડો ધરાવતા રહ્યો છે અને વધારે પડતા ઇઝરાયેલના યુદ્ધના ઘર્ષણના કારણે સોનાના ભાવમાં આવનારા દિવસોની અંદર થઈ શકે છે વધારો. સોનાના ભાવની વાત કરીએ તો ઐતિહાસિક સપાટીએ સોનાના ભાવમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે, ત્યારે છેલ્લી બે તરફી વધઘટની વચ્ચે મજબૂત રહ્યા છે સોનાના ભાવ. આજના દિવસના સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનું છ હજાર ત્રણસો ને ઓગણીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું ત્રેસઠ હજાર એકસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ એકત્રીસ હજાર નવસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તેની પહેલાં મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં વધારો થઈ શકે છે, ઘટાડો થઈ શકે છે, સોનું ખરીદવું કે ના ખરીદવું જેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેના લીધે દરેક અપડેટ તમને મળતી રહે. વાત કરીએ તો સોનાની અંદર મિત્રો, સોનાની અંદર અત્યારે દુનિયાભરમાં ભયંકર કડાકો જોવા મળી રહ્યો છે, જેનું મુખ્ય કારણ મિત્રો બજેટ રજૂ રજૂ થયા બાદ સોનાના ભાવમાં સતત ચાર પાંચ દિવસે સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. મુખ્ય કારણની વાત કરીએ ને તો મિત્રો, સોનાની અંદર ઇમ્પોર્ટ ડ્યુટીના ઘટાડાના કારણે ઘટાડાના કારણે સોના ચાંદીના ભાવમાં ભરખમ ઘટાડો થઈ રહ્યો છે. આજે સોનાના ભાવ શું રહ્યા જેની માહિતી આપણે મેળવી. તો હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ.